નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ખૂટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ પાસે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના ખૂટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ પાસે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલાઈ મહિનાના 1થી 7 તારીખ સુધી વન મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી જેડી સોલંકી, પીએલવી ઇરશાદ ખાલપા, પીએલવી કેફ મીઠાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા 250થી વધુ વૃક્ષો રોપવામાં આવ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર ખાતે ખોટાલિયા આર્ચરી ગ્રાઉન્ડની પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ ડિસ્ટ્રિક્ટ કોર્ટ છોટાઉદેપુર ખાતે કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કરવામાં આવેલ છે. આપ સૌ જાણો છો કે દર વર્ષે જુલાઈ મહિનામાં 1 તારીખથી 7 તારીખ સુધીમાં આપણે વન મહોત્સવ તરીકે આ સપ્તાહ ઉજવીએ છીએ. આનો મુખ્ય હેતુ એ છે કે જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે ઝાડો કપાવાના કારણે અને પ્રદૂષણ વધતા જે પ્રકૃતિનું જે સંતુલન બગડ્યું છે, તેના કારણે ગરમીમાં વધારો થઈ રહ્યો છે અને ઘણી અગવડ પડી રહી છે. તેમજ વન્ય જીવન માટે આ બધી વસ્તુ બહુ હાનિકારક છે. આ સંતુલન જળવાઈ રહે અને લોકોને સારું વાતાવરણ મળી શકે તે હેતુથી આ વન મહોત્સવ મનાવવામાં આવે છે. જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષારોપણ થવાથી વૃક્ષોમાં વધારો થાય છે, તેમજ લોકોમાં જાગૃતિ આવે છે કે વૃક્ષ રોપીને વૃક્ષારોપણના લાભના કારણે આપણને સારું વાતાવરણ મળી શકે તેવું છે. આમ બેકગ્રાઉન્ડ જોવા જઈએ આપણે તો વર્ષ 1950થી વન મહોત્સવ તરીકે જુલાઈ 1થી જુલાઈ 7 સુધી મનાવવામાં આવે છે. તે સમયના કૃષિ અને ખાદ્ય મંત્રી ડૉક્ટર કે મુનશીના પ્રયત્નથી આ વન મહોત્સવનો શુભારંભ થયેલો હતો. ત્યારથી દર વર્ષે આ વન મહોત્સવ ઉજવવામાં આવે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.